એ આ પ્રતાપગઢની પાવન ધરતી ઉપર એ હરી, આ મારા જગતના શંકરના રોમ વચ્ચે મારા ખૂંટ ગલાઈ ગયા.
હા બાપા. સાચું બાપા.
ભાઈ, અન આવનાર જાનાર વસ્તી વાત કરો તો હોભળતા નહીં. હા, હારું હારું કરી જાજો બાપુ ભુવા. કોઈ વેમ ઘાલી જાય તો હોભળતા નહીં. એ વેમ નખજો મારા ઉપર, જો તમને વીચી નાલ દઉં તો તો દાહદ નો નાગ ના કહેવાય.
ખમા બાપા તારી જય.
ભાઈ,
સાચું મહારાજ શિવા.
એ વાગુ, એ વિષ્ણુ ભુવા, ત્યાં છોકરોના હિસાબ કરીને મિલ્યા છું ભાઈ. આ પેઢીઓના હિસાબ કરીને મિલ્યા છું વાગુ ભુવા. તે હવારે સૂર્ય નારાયણની સાક્ષી થાય ભાઈ.
હા બાપા.
અન ભગવાનના ચોપડે આ બધોનો નોમ ચડાઈ હવની મજૂરી કરેલી લખાયો લ્યા ભાઈ.
બાપા બાપા.
અન મારો ચહેરનો સિક્કો મારીને તિજોરી લોક મારી પાછો ના વળું તો તો સરપંચ મારા પ્રતાપગઢમાં ધૂમું લાગે.
હો
બાપા તારી જય.
તારે કેડે કટોરી તલવાર ચૌહાણ ગોગાજી તારે ગભે શિરો તલવાર.
ભાઈ,
ભલે.
તે હવ નો હિસાબ કરીને મેલજો રાજુ ભુવા. કોઈ મારે કોઈનું લેણું રાખવું નહીં વાગુ ભુવા. ભાઈ, તે હિસાબ હશે એનો હવાયો કરીને જો હવના ઘેર હવારે મિલવા ના આવું તો તો દાહત બરગડાનો નાગ ના કેવો ભયો.
ખમા બાપા તારી જય.
ભાઈ,
મારા દર સાલ આવો ઉત્સવ કરાવવાનો.
ગણે. તે આ તારીખ હશે ને આ સમય હશે ને આ ચોઘડિયું હશે અન બધા ભાઈ ભેળા કરી ના બિહારું તો તો જગતમાં હરી ધૂમું લાગે.
સાચું બાપા તારી જય.
તે નોકરીઓ ધંધો વાળાને ખમાક્યું ભાઈ.
હા મારા.
ભાઈ, એ હું તો મારા મઠમાં બેઠો છું ભાઈ, સાંભળી લેજો.
હા બાપા.
હા મારા.
હું તો મારા મઢમાં બેઠો છું.
તમે તે સારું.
અન હવારે હવ હવ ના બધાના ફાહેણ જઈને હવ હવ ની તબિયત પૂછું છું ભાઈ.
હાચું બાપા.
હવ હવ ની હોર રાખું છું વાઘુ ભુવા.
હાચું બાપા.
ભાઈ, એ ઘેર જઉં કોઈ છોકરો ના દેખાય તો બાર વગડી લોટો મારી આવું. અન વગડી ના દેખાય તો તો નોકરી પોકી જઉં લ્યા.
હાચું બાપા.
હા, નોકરી બૈરામ થાપ મારીને આવું વાઘુ ભુવા. ભાઈ, તાણે મને ભૂખની શાંતિ થાય છે
હાચું બાપા, તારા સોરા છે બધા.
ભાઈ. તે આટલો અવસર કર્યો ભાઈ, એ આટલો અવસર કર્યો.
લાઈટ લાઈટ.